તો અમાસના દિવસે આ એક કામ જરૂર કરજો. ભલે ગમે તે થઈ જાય, પણ આ વખતે ફાગણ મહિનાની અમાસના દિવસે કોઈને કહ્યા વિના શાંતિથી આ એક કામ જરૂર કરજો, કારણ કે આ દિવસે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ થવાનું છે. એટલા માટે આ દિવસનું મહત્ત્વ વધુ વધી જાય છે. આ વર્ષે ફાગણ મહિનાની અમાસ 29 માર્ચ 2025 અને શનિવારના દિવસે છે અને વર્ષનું પહેલું સૂર્યગ્રહણ અમાસ અને શનિવાર જેવા પવિત્ર દિવસે છે અને શનિવારનો દિવસ હનુમાન દાદાને સમર્પિત છે. ભાગ્યે જ એવું જોવા મળે છે કે અમાસ જેવો પવિત્ર દિવસ હોય અને તે દિવસે સૂર્યગ્રહણ થવાનું હોય અને તે જ દિવસે શનિવાર આવે. એટલા માટે બજરંગ બલીના આશીર્વાદ મેળવવા માટે શનિવારના દિવસે એટલે કે અમાસના દિવસે આ એક કામ જરૂર કરવું જ જોઈએ. આજના આ વિડીયોમાં અમે તમને ફાગણ મહિનાની અમાસના દિવસે એટલે કે શનિવારના દિવસે કરવામાં આવતો એક ચમત્કારિક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાય કરવાથી હનુમાન દાદાનો વિશેષ આશીર્વાદ મળે છે અને જે વ્યક્તિ પર બજરંગબલી એકવાર પ્રસન્ન થઈ જાય છે તેની તમામ સમસ્યાઓ તરત જ દૂર થઈ જાય છે. એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો. આ વિડીયોમાં હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જો તમે 29 માર્ચ 2025 શનિવારના દિવસે એટલે કે અમાસના દિવસે કરો છો તો મારા ઉપર વિશ્વાસ રાખો કે હનુમાન દાદાજીના આશીર્વાદથી તમારી દરેક સમસ્યાનો અંત આવશે. તમારા જીવનમાં જે પણ દુઃખ, પીડા, કષ્ટ કે સમસ્યા ચાલી રહી છે તે તરત જ દૂર થઈ જશે. જો તમે સૂર્યગ્રહણના દિવસે આ ઉપાય કરો છો તો અમે તમને વિનંતી કરીએ છીએ કે વિડીયો સંપૂર્ણ જોયા પછી જ તમને લાભ મળી શકે છે.
તેથી આ વિડીયો સંપૂર્ણ જુઓ. જો આજે તમે આ વિડીયો અધ વચ્ચે છોડીને જતા રહો છો તો મારા પર વિશ્વાસ કરો કે તમને ક્યારેય જીવનમાં સફળતા મળશે નહીં અને તમને ભવિષ્યમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. અને આ દિવસે કરવામાં આવેલો માત્ર આ એક ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી. કહેવાનો મતલબ એમ છે કે હંમેશા લાભ પ્રદાન કરે છે. સાથે જ આ વિડીયોમાં અમે તમને એક એવા વૃક્ષ વિશે જણાવીશું જેને શનિવારે અમાસના દિવસે સ્પર્શ કરવાથી તમારી નિર્ધનતા દૂર થઈ જશે. અને જો તમે આ શનિવારના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો ફક્ત દાન કરવાથી બજરંગબલી તમને એવી રીતે આશીર્વાદ આપશે કે તમે આવનારા સમયમાં દરેક સમસ્યાથી રાહત મેળવશો. જો તમે 29 માર્ચ 2025ના દિવસે સૂર્યગ્રહણના દિવસે આ એક વસ્તુનું દાન કરો છો અથવા તો અમાસના દિવસે હું જે વૃક્ષ વિશે તમને જણાવી રહ્યો છું તેને સ્પર્શ કરો છો, તો તેને સ્પર્શ કરવાથી જ તમારી નિર્ધનતા દૂર થઈ જશે. તમારા પોતાના ફાયદા માટે તમારે આ વિડીયો સંપૂર્ણ જોવો જ જોઈએ, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. અમે તમને વારાફરતી આ બધી માહિતી આપીશું, તેથી તમારે આ વિડીયો સંપૂર્ણ જોવો જ જોઈએ અને તેને અધ વચ્ચે છોડીને ન જતા. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને કાપી કાપીને જુએ છે અને અધ વચ્ચે છોડીને જતા રહે છે. પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તો તમારે સંપૂર્ણ વિડીયો જોવો જ જોઈએ. એ સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. એ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં ચાલો તમને આ ફાગણ મહિનાની અમાસ વિશે થોડી માહિતી આપીએ. અને આ અમાસના દિવસે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ થવાનું છે, તેનો સાચો સમય જણાવીશું. સૂર્યગ્રહણનો સૂતકકાળ ક્યારથી શરૂ થશે, પછી અમે તમને વારાફરતી બધી માહિતી જણાવીશું. આજના ખાસ વિડીયોમાં અમે તમને ફાગણ મહિનાની અમાસની તિથિ ક્યારે શરૂ થઈ રહી છે અને ક્યારે પૂરી થઈ રહી છે પૂજા કરવાનો શુભ સમય, પૂજાની પદ્ધતિ અને આ દિવસે સૂર્યગ્રહણ દરમિયાન કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કયા નિયમોનું પાલન કરવું જોઈએ અને કયા કામ આપણે ભૂલથી પણ ન કરવા જોઈએ. તમને આ બધી માહિતી માત્ર એક જ વિડીયોમાં મળી જશે. અમાસની તિથિ આપણા પૂર્વજોને સમર્પિત છે, તેથી જો આપણે અમાસના દિવસે કોઈ એવી ભૂલ કરીએ છીએ, એવું કોઈ કાર્ય કરીએ છીએ જે આપણે અમાસના પવિત્ર દિવસે ન કરવું જોઈએ, તો આપણને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. જ્યારે આપણા પૂર્વજો મુશ્કેલીમાં હોય છે ત્યારે આપણી સમસ્યાઓ વધે છે, આપણા દુઃખ વધે છે અને આપણા બધા કાર્યોમાં અવરોધો આવે છે. જો કોઈ વ્યક્તિ પિતૃદોષથી પ્રભાવિત હોય અથવા તો પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી, તો અમાસના દિવસે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે આપણે કયા નિયમોનું પાલન કરવું જોઈએ અને અમાસના દિવસે આપણે કયા કાર્યો કરવા જોઈએ અને સૂર્યગ્રહણના દિવસે ભૂલથી પણ કયા કાર્યો ન કરવા જોઈએ અને પરણી સ્ત્રીઓએ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, તો આજના આ વિડીયોમાં અમે તમને અમાસ અને સૂર્યગ્રહણ સંબંધિત સંપૂર્ણ માહિતી આપીશું. તેથી તમારે વિડીયો સંપૂર્ણ જોવો જ જોઈએ. પણ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય બજરંગબલી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ અમને જણાવજો, કારણ કે અમે રાશિચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને કુંડળીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવા માટે સૌથી સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી લખજો. ચાલો હવે આપણે જાણીએ કે આ અમાસના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેમાં સૌથી પહેલી વસ્તુ છે કાળા તલનું દાન. આ દિવસે કાળા તલનું દાન ખાસ કરીને સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ધાર્મિક શાસ્ત્રોમાં કાળા તલને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે.
કાળા તલનું દાન કરવાથી વ્યક્તિના પાપોનો નાશ થાય છે અને તેનું મન શુદ્ધ થાય છે. આ ઉપરાંત તે તંત્ર મંત્રના પ્રભાવોને નષ્ટ કરવામાં પણ ફાયદાકારક છે. તે શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ દિવસે તેનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. બીજી વસ્તુ છે સરસવનું તેલ. સરસવનું તેલ પણ દાન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અમાસના દિવસે સરસવનું તેલ દાન કરવાથી તમામ પ્રકારના દુઃખોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ઘણીવાર મંદિરમાં દીવો પ્રગટાવવા માટે તેનું દાન કરવામાં આવે છે. આ ઉપરાંત આ દાન કોઈ પણ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને પણ આપી શકાય છે. સરસવના તેલનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. આ ઉપરાંત આ દાન ઘરમાં દેવી લક્ષ્મીના આગમનનું પ્રતીક માનવામાં આવે છે. ત્રીજી વસ્તુ છે અડદની દાળનું દાન. અડદની દાળનું દાન પણ ખાસ કરીને પુણ્યશાળી માનવામાં આવે છે. આ દાન ગરીબો અને બ્રાહ્મણોને આપવામાં આવે છે. અડદની દાળ સાથે જોડાયેલી માન્યતા છે કે આ દાળનું દાન કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. આ દાન ખાસ કરીને પતિ પત્નીના સંબંધોમાં મધુરતા લાવવા માટે પણ કરવામાં આવે છે. ચોથી વસ્તુ છે કપડાનું દાન. અમાસના દિવસે શુદ્ધ, સ્વચ્છ અને સારા વસ્ત્રોનું દાન કરવાથી વિશેષ પુણ્ય મળે છે. વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિ પુણ્ય પ્રાપ્ત કરે છે અને તેનું મન શુદ્ધ બને છે. આ દાન ખાસ કરીને મહિલાઓ માટે કરવામાં આવે છે, તેથી તેઓ તેમના જીવનમાં સુખી રહી શકે. કપડાનું દાન કરવાથી પરિવારમાં સુખ અને શાંતિ રહે છે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. પાંચમી વસ્તુ છે ખાવાની વસ્તુઓનું દાન. ફાગણ મહિનાની અમાસના દિવસે ખાવાની વસ્તુઓનું દાન કરવું પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે.
તમે કોઈ પણ વ્યક્તિને ખાવાની વસ્તુઓનું દાન કરી શકો છો. ખાસ કરીને આ દિવસે બ્રાહ્મણો કે ગરીબોને ભોજન કરાવવું એ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. આ દાન માત્ર ભૌતિક શાંતિ જ નહીં પણ માનસિક શાંતિ પણ આપે છે. ખાદ્ય પદાર્થોનું દાન કરવાથી વ્યક્તિનું હૃદય સ્વચ્છ અને શુદ્ધ બને છે અને તેને જીવનની બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. તો ચાલો હવે જાણીએ કે ફાગણ મહિનાની અમાસના દિવસે કયા કામ કરવા જોઈએ અને કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. તો શાસ્ત્રો અનુસાર અમાસના દિવસે વ્યક્તિએ સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. જો તમે કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવા જઈ શકો તો ખૂબ જ સારું છે, નહીં તો તમે શું કરી શકો છો કે તમે તમારા ઘરમાં ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરી શકો છો. પણ સ્નાન કરતાં પહેલાં ઘરની સફાઈ જરૂર કરો. અમાસ તિથિ પર ઘરની સફાઈ કરવાથી ઘરમાંથી નિર્ધનતા દૂર થાય છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને જો કોઈ પ્રકારનો ગ્રહ દોષ, વાસ્તુ દોષ કે કોઈની ખરાબ નજર હોય તો તમે બધી પ્રકારની નકારાત્મક ઉર્જાથી છુટકારો મેળવી શકો છો. અમાસની તિથિએ તમારે સૌથી પહેલાં સફાઈ કરવાની છે. સવારે ઉઠતાની સાથે જ તમારે ઘર સાફ કરવું જોઈએ. ત્યારબાદ ખાસ કરીને ઘરનો મુખ્ય દરવાજો સાફ કરવો જોઈએ. ઘરના મુખ્ય દરવાજાને સારી રીતે સાફ કરો અને પાણીનો છંટકાવ કરો. ઘરના દરવાજાની ચોખટ ઉપર થોડું પાણી રેડો અને તેને સારી રીતે ધોઈ લો. તો સવારે શક્ય તેટલી સફાઈ કરો, પરંતુ ઘરના મુખ્ય દરવાજાને ચોક્કસ સાફ કરો. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પાણી છાંટવું જોઈએ. આ દિવસે ઘરના દરવાજાની ચોખટ સાફ રાખવી જોઈએ, કારણ કે એવું કહેવામાં આવે છે કે અમાસના દિવસે પૂર્વજો ચોક્કસપણે આપણા દરવાજા પર આવે છે. કોઈને કોઈ સ્વરૂપે તે ઘરે આવે છે, તે તેના પરિવાર પાસે આવે છે. તેથી અમાસ તિથિ પૂર્વજો માટે, પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે ખાસ માનવામાં આવે છે. અને શાસ્ત્રો અનુસાર પૂર્વજો ઘરની ચોખટ પર નિવાસ કરતા હોય છે, તેથી આપણે આ ચોખટ સાફ રાખવી જોઈએ.
સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરો. જો તમે કાળા તલને પાણીમાં ભેળવીને અર્પણ કરો તો તે ખૂબ જ સારું રહેશે. આનાથી તમે બધા પ્રકારના ખરાબ ગ્રહ દોષોથી રાહત મેળવી શકો છો અને જો કોઈ પ્રકારનો શનિ કષ્ટ હોય તો તેનાથી પણ રાહત મળે છે. આ પછી તમારા ઘરના મંદિરમાં પૂજા સ્થળ હોય ત્યાં દીવો પ્રગટાવો અને અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. તેથી જો ઘરની નજીક પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં જાઓ અને પાણીમાં કાળા તલ ભેળવીને પીપળાના વૃક્ષના મૂળમાં અર્પણ કરો અને ત્યારબાદ ધૂપ પ્રગટાવીને પીપળાની પૂજા કરો અને પીપળાના વૃક્ષ પાસે દીવો પ્રગટાવો. જો તમે ઈચ્છો તો તમે લોટમાંથી દીવો બનાવી શકો છો. તેમાં સરસવનું તેલ નાખો અને એક લવિંગ નાખો અને મનમાં તમારા પૂર્વજોનું ધ્યાન કરીને દીવો પ્રગટાવો. ત્યારબાદ પાણીમાં થોડા કાળા તલ નાખો અને તમારા પૂર્વજો અને ભગવાન શનિદેવને તમારી સમસ્યાઓથી રાહત માટે પ્રાર્થના કરો. આ રીતે જો તમે 29 માર્ચ 2025 શનિવારના દિવસે એટલે કે અમાસના દિવસે અને સૂર્યગ્રહણના દિવસે પીપળાના ઝાડની પૂજા કરો છો તો તમને દરેક પ્રકારની મુશ્કેલીઓ અને દુઃખોથી મુક્તિ મળે છે. જો તમારા ઘરની નજીક પીપળાનું ઝાડ નથી તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ? તો જુઓ, તમે તમારા ઘરની નજીકના કોઈ પણ શનિ મંદિરમાં જઈ શકો છો અને થોડું તેલ ચડાવી શકો છો, શનિદેવને દીવા અર્પણ કરી શકો છો. અને જો તમારા ઘરની નજીક કોઈ શનિદેવનું મંદિર પણ નથી અને પીપળાનું ઝાડ પણ ઉપલબ્ધ નથી તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ? તો આવી સ્થિતિમાં તમારા ઘરની નજીક ભગવાન ભોલેનાથનું મંદિર હોય ત્યાં જાઓ અને ભગવાન ભોલેનાથને પાણીમાં ભેળવીને કાળા તલ અર્પણ કરો અને વિધિ મુજબ ભગવાન શિવની પૂજા કરો. તો આનાથી પણ તમને બધા પ્રકારના ગ્રહ દોષોથી મુક્તિ મળશે, તમારા બધા કાર્યો પૂર્ણ થશે. તેથી આ બધા કાર્યો પૂર્ણ શ્રદ્ધાથી કરો, તમને તેનો ચોક્કસ ફાયદો થશે. આ સિવાય અમાસના દિવસે કાળી કીડીઓને ખાંડ ભેળવીને લોટ ખવડાવવાથી પાપોનો નાશ થાય છે.
અમાસના દિવસે વ્યક્તિએ સવારે વહેલા ઉઠીને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. અર્ઘ્ય અર્પણ કરતી વખતે તાંબાના વાસણમાં લાલ સિંદૂર, લાલ ફૂલો અને કાળા તલ મૂકવા શુભ માનવામાં આવે છે. આ દિવસે તમારે સ્નાન, દાન વગેરે જેવા બધા નિયમોનું પાલન કરવું જોઈએ. અમાસના દિવસે જો તમે કેટલીક બાબતોનું ધ્યાન રાખશો અને કેટલીક વસ્તુઓનું દાન કરશો તો તમને બધા પ્રકારના દોષોમાંથી મુક્તિ મળશે અને તમને કોઈ પણ પ્રકારની આર્થિક, શારીરિક કે માનસિક પીડામાંથી મુક્તિ મળશે. અમાસના દિવસે કેટલાક ખાસ ઉપાયો કરીને તમે લાભ મેળવી શકો છો. પરણેલી સ્ત્રીઓ માટે એક મહત્વપૂર્ણ નિયમ છે કે જે અમાસની તિથિઓ પર લાગુ પડે છે. પરિણીત મહિલાઓએ આ દિવસે વાળ ન ધોવા જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર જો કોઈ સ્ત્રીઓ આ દિવસે વાળ ધોવે છે તો તેનાથી તેમના પતિને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તેમનું દુર્ભાગ્ય વધે છે. આ દિવસે ઘરમાં કોઈ પણ પ્રકારનો લડાઈ, ઝઘડો કે વિવાદ ન થાય તેનું પણ ધ્યાન રાખવું. અમાસના દિવસે એ ધ્યાન રાખવું જરૂરી છે કે ઘરમાં માંસ, મદિરા વગેરે જેવી માંસાહારી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. સાંજે તમારા ઘરના મંદિરમાં શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને દેવી લક્ષ્મીની પૂજા કરો, કારણ કે અમાસની તિથિએ દેવી લક્ષ્મીની પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ કારણે ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા નિવાસ કરે છે. તો ખાસ કરીને અમાસના દિવસે આ બાબતોનું ધ્યાન રાખો અને આ દિવસને શુભ અને સફળ બનાવો. વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતાજી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ અમને જણાવજો, કારણ કે અમે રાશિ ચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને કુંડળીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવા માટે સૌથી સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી લખજો.
તો ચાલો હવે આપણે જાણીએ કે આ ફાગણ મહિનાની અમાસની તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે અને કઈ તારીખે આ અમાસની તિથિ છે. પંચાંગ મુજબ ફાગણ મહિનાની અમાસની તિથિ 28 માર્ચે સાંજે 7 કલાક અને 55 મિનિટ વાગ્યે શરૂ થશે અને આ તિથિ બીજા દિવસે 29 માર્ચે સાંજે 4 કલાક અને 27 મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં અમાસની તિથિ 29 માર્ચ 2025 અને શનિવારના દિવસે છે. અમાસના દિવસે શનિદેવની પૂજા પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આમ કરવાથી શનિદેવની સાડેસતી અને શનિધૈયાથી રાહત મળે છે. ફાગણ મહિનાની અમાસના દિવસે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક અને 19 મિનિટ વાગ્યાથી બપોરે 1 કલાક અને 8 મિનિટ વાગ્યા સુધી રહેશે. આ સાથે અમાસના દિવસે એટલે કે શનિવારના દિવસે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ થવાનું છે. તો ચાલો હવે સૂર્યગ્રહણ કેટલા વાગ્યે શરૂ થશે તેની સંપૂર્ણ માહિતી જાણીએ. આ સૂર્યગ્રહણની અસર સમગ્ર વિશ્વમાં જોવા મળશે. ભારતીય સમય મુજબ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ફાગણ મહિનાની અમાસના દિવસે થવાનું છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચે બપોરે 2 કલાક અને 21 મિનિટ વાગ્યે શરૂ થશે અને સાંજે 6 કલાક અને 16 મિનિટ વાગ્યા સુધી ચાલશે. ગ્રહણનો કુલ સમયગાળો લગભગ 3 કલાક અને 53 મિનિટનો રહેશે. સૂર્યગ્રહણનો સૂતકકાળનો સમય તમને જણાવી દઈએ કે જ્યારે ગ્રહણ શરૂ થાય છે ત્યારે તેના થોડાક કલાકો પહેલાં સૂતકકાળ શરૂ થાય છે, જે ગ્રહણના અંત સાથે સમાપ્ત થાય છે. સૂર્યગ્રહણનો સૂતકકાળ ગ્રહણના 12 કલાક પહેલાં શરૂ થાય છે. તો ચાલો હવે જાણીએ કે આ સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં દેખાશે. સૂર્યગ્રહણ ક્યાં દેખાશે? આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એટલાન્ટિકાના કેટલાક સ્થળોએ પણ દેખાશે. ભારતમાં સૂર્યગ્રહણ દેખાશે નહીં, તેથી સૂતક પણ માન્ય રહેશે નહીં. આવી સ્થિતિમાં આ સૂર્યગ્રહણની ભારત પર કોઈ અસર થશે નહીં. આ ગ્રહણનો કોઈ ધાર્મિક પ્રભાવ નહીં હોય, પરંતુ તેનો જ્યોતિષીય પ્રભાવ જરૂર રહેશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.